જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો તમને આજે કેસર કેરીનું ઝાડ બતાવું, જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે કે આ કેસર કેરીનું ઝાડ છે અને જો હવે કેટલી બધી સરસ મજાની કેરી લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. આ જુઓ, મસ્ત મજાની સરસ મજાના કેરીના લુમખા થયા છે, આવી ગયા છે. તો કોઈક નાની છે, કોઈક મોટી મોટી થઈ ગઈ છે. આવી કંઈક છે આપણા બગીચાની કેસર કેરી, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જુઓ, છે જામફળનું ઝાડ આપણું, અહીંયા છે લીંબુનું ઝાડ. અને તમે અવાજ સાંભળતા હશો પક્ષીનું ચીચિયાહટ, કિલકિલાહટ. ને આ છે આપણા નાના એવા આંબળા. આ ઝાડમાં નાના આંબળા થાય છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. સરસ મજાના ખટમીઠા આમળા થાય છે. હજી તો કાચા છે, પાકશે ને ત્યારે પીળા, એનો કલર પીળો થઈ જશે. મસ્ત આમળા છે. અહીંયા પણ જો કેરી કેવી સરસ આવી ગઈ છે, છેક પટ સુધી, જમીન સુધી છે કેરી. આ જુઓ, મસ્ત થઈ છે કેરી આજે હજી વખતે. જુઓ ફ્રેન્ડ્સ, અને અહીંયા મીઠી આંબલી થઈ છે, એકાદ બે કાતરા. ઝાડ નાનું છે, હજી ફાલ છે. જુઓ, ઝાડ બહુ નાનું છે. અને અહીંયા છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરગવાની શીંગું. તો કેટલી બધી શીંગું છે આપણા ઝાડમાં. જુઓ, ઉતારવાનો ટાઈમ મળ્યું નથી. તમે જોઈ શકો છો કે મસ્ત મસ્ત એવી શીંગું લટકે છે ઝાડમાં. જુઓ, અહીંયા પણ મીઠી આંબલી છે.
ને આ છે આપણા કેળાના ઝાડ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હજી આમાં આથલો નથી આવ્યો, હજી વાર છે, નાનું છે ઝાડ. આ છે આપણે એલોવેરા. આ છે આપણા કડી પત્તા, વઘારમાં નાખવાનો મીઠો લીમડો. તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત સરસ ફૂટ્યો છે. જુઓ, ડાળી કેટલી લાંબી છે, સરસ. આ મીઠા લીમડાને ફ્રેન્ડ્સ ધૂળ ઉડે એટલી રજ ભરાય કે એને ધોવો પડે છે એક બે દિવસે, તો મસ્ત જનક આ આખો લીમડામાં રજ ભરેલી હોય છે, જેથી કરીને ધોઈએ તો ઝાડ મસ્ત લાગે. જો, અને આ છે આપણી શેરડી. જો, સરસ મજાની શેરડી છે. રીંગણાના ઝાડ, આખા રીંગણાનું શાક બનાવવું છે. પાલક એ પાકવા આવી છે, એના બી. આમ તો આમાં મોટા રીંગણા પણ તમે જોઈ શકો છો કે ઘણા બધા છે, પણ આપણે મોટાનું શાક નથી બનાવવું આજે. તો આપણે આજે સ્પેશિયલ નાના નાના રીંગણાનું શાક બનાવવું છે. તો જુઓ, આવા રીંગણા આપણે તોડી લેશું. આપણે 5થી 6 રીંગણા જોઈશે, વધારે નહીં જોઈએ. તો રીંગણા તો ઝાડમાં ઘણા બધા છે. તો જો ફ્રેન્ડ્સ, આ તો પાંદે આવી ગયા ના ભેગા. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત રીંગણા તાજા આપણે ઉતારી લીધા છે. એટલે આ રીંગણા તો આપણે શાકમાં બસ. હજી તો જોઈ શકો છો તમે કે ઘણા બધા છે રીંગણા ઝાડમાં. જુઓ, દેખાય છે ને? આપણે જરૂર હોય એટલા તોડીએ આપણે. ફ્રેન્ડ્સ, આ જુઓ આપણા ફુલાવરના ઝાડ છે, તમે જોઈ શકો છો. જો, અહીંયા પણ ડુંગળીનો ફાલ આવ્યો છે. અને આ છે રીંગણાના સરસ ઝાડ. જો, અહીંયા પણ ખાવા માટે આપણે ડુંગળી વાવી છે, તો થાય છે, આપણે ઘરમાં ખાવા માટે કામ આવે છે. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. અને જો ઝાડમાં આપણે આવા મસ્ત રીંગણા પકાવ્યા છે પાછો રોપ કરવા માટે. જોઈ શકો છો તમે, આ દેશી બાજરિયા રીંગણા છે, તો તેનો જ આપણે રોપ કરીશું. તો જો અત્યારે એને ઝાડમાં જ પકાવવા રાખી દીધું છે, એકદમ પીળું કરવા ઢાંકીને. અને એમાં ફ્રેન્ડ્સ સરસ રીંગણા થયા છે, જોઈ શકો છો તમે. આને પણ એક લઈ લઈ. અને આ છે ફ્રેન્ડ્સ લીંબુ છે, ડુંગળી ને આ છે. અહીંયા પણ કેરાના ઝાડ છે. જો અહીંયા પણ કેરા છે, અહીંયા પણ કેરા છે, જોઈ શકો છો. અહીંયા પણ કેરા છે અને ફ્રેન્ડ્સ અહીંયા પણ કેરા છે. જો સરસ મજાની કેરા થાય છે આપણા ઝાડમાં. તો જો ફ્રેન્ડ્સ, આપણે ઝાડ પાકલ જ કેરા ખાઈએ છે. તો હજી તો કાચી છે. ફ્રેન્ડ્સ, અહીંયા લસણ છે. જો કેવું નીચે ખૂંદાઈ ગયું છે, સાવ સૂઈ રહ્યું છે આમ સાવ છે ને. મસ્ત બગીચો આપણો ઘરનો. અહીંયા પણ ફ્રેન્ડ્સ કેળા છે, જોઈ શકો છો. આ છે જામફળનું અને આ છે આપણું ડ્રેગન ફ્રૂટ. આ છે કઢી પત્તા, છે પપૈયાના ઝાડ, છે તુલસી માતા આપણા. જો તુલસી કેટલામાં ફેલાણા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો આ છે સરગવાનું ઝાડ, આ છે આપણા કણીનું ઝાડ. અહીંયા પણ તુલસી છે. આ છે ડોલર તુલસી. અહીંયા છે આપણા દેશી ગુલાબ. અહીંયા છે પક્ષી માટે પાણી. અહીંયા દેશી ગુલાબ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મસ્ત સીતાફળ છે. જોવો ફ્રેન્ડ્સ, સરસ મજાના. જોવો, ઝાડ નાનું છે એટલે ચાર સીતાફળ થયા છે આમાં. ને આ છે ગુલાબના ફૂલ. જો ફ્રેન્ડ્સ, મસ્ત ગુલાબ થયા છે, ખીલ્યા છે ઝાડમાં.
અહીંયા પણ સરસ રીંગણા છે અને આ મોસંબીનું ઝાડ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. છે ગુલાબ, આ છે મહેંદી. અહીંયા પણ આપણા રીંગણાના ઝાડ છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો મારો વિડીયો જોઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.